તો જો તમને એ કહાની તો ખબર જ હશે કે શંકર ભગવાને નંદી મહારાજને કીધું હતું કે પૃથ્વી લોક ઉપર જઈને એમ કહે કે ભાઈ 3 ટાઈમ નાહવાનું ને 1 ટાઈમ ખાવાનું. પછી નંદી મહારાજે ગડબડ કરી નાખીને આપ્યા ત્યારે 3 ટાઈમ જમી રહ્યા ને 1 ટાઈમ નાહી રહ્યા. હવે તમે વિચાર કરો કે અગર ગડબડ ના થઈ હોત ને આપણે હમણાં 3 ટાઈમ નાતા હોત તો કેવી હાલત થઈ હોત. શિયાળામાં ભાઈ મુશ્કેલ થતી. નંદી મહારાજને ખબર હતી કે શિયાળામાં ભાઈ લોકોને તકલીફ થવાની છે, એટલા માટે ગડબડ કરી નાખી. બાપા તો કે આપણા પણ અહીંયા માણસોનું જોવું પડે ને ભાઈ, એ પૃથ્વીલોકમાં શિયાળો હાલે રહ્યો એ તો એને ખબર નહીં હોય, એટલા માટે પછી આ ગડબડ થઈ ગઈ ને આપણે હવે 3 ટાઈમ જમી રહ્યા ને 1 ટાઈમ નાહી રહ્યા. જે કર્યું એ સારું જ કર્યું. So hello, good morning and welcome, good morning નહીં, good afternoon and welcome back to my YouTube channel. શું કરો?
Good evening.
Good evening ક્યારે થાય કહેતો?
5 વાગ્યા પછી ગુડ ઇવનિંગ જ
ખબર નહીં,
હે
થાય.
ખબર નહીં.
તો પછી ગુડ ઇવનિંગ કરો તું.
5 વાગ્યા પછી.
હે તો હજી 5 નથી વાગા, 4:30 વાગેરા હે ને.
ક્યાં હતા?
એટલે શું કે ગુડ મોર્નિંગ બોલવાની આદત થઈ ગઈ. મોસ્ટલી આપણા બ્લોગ્સ બધા સવારના ચાલુ થતા હોય એટલે પહેલું ગુડ મોર્નિંગ આવે, પછી આમ જોવું પડે અરે હમણાં તો સાંજ થઈ ગઈ હે.
મોર્નિંગ પછી બપોર પછી થઈ જાય.
મોર્નિંગ અમારી બપોર પછી થઈ અને અમારા માં
એવડી વાર હુવેરો હજી નાયો નથી, એમને એમ જાયરો.
હવે નાયો નથી, તું નથી નાતી.
હું તો હમણાં જ નાયું બપોરના.
હા તું ખાલી રવિવારના નાવરી, બાકી તો બધા એમ જ દી જારા શિયાળામાં.
મમ્મી, હું નાવરી ને બપોરના નાઈ.
ના ના રે ના,
બાપુ ભાઈઓ પ્રાથમિક શાળા ભણતો ને અઠવાડિયામાં એકવાર નાતો પૂછતા.
તો એ તો એમ જ થાય. હે બાપુ, કોણ નાયો સવારના 5 વાગે ઉઠીને?
દર રવિવાર નાવાનું, વચ્ચે રજા.
5 વાગે કોણ નાય એવડું? આપણે શું હે, શું અટકી રહ્યું?
ક્યાં 5 વાગે? તું તો 10:30 ને 11 વાગે ભણવા જતો.
તો સવારના જવું પડતું હા ટ્યુશનમાં.
એ વાતે કિસ્મત તારો અખર હતો. જો પેલા પ્રાથમિકમાં તું મોડો જતો ને પછી હાઈસ્કૂલમાં ગયો તો હાઈસ્કૂલમાં તારું ટાઈમ બદલી ગયું તું છે કે નહીં?
હા ને કોલેજમાં એ જ ટાઈમ આવ્યો.
ને પછી કેવી હાઈસ્કૂલમાં ગયો તો કેવી હાઈસ્કૂલમાં તું 10 10:30 જતો ને કોલેજમાં જતો તો 10:30 11 વાગે જતો.
હોય કોલેજમાં એ જ ટાઈમ આવ્યો એટલે
તને હવાનો ભાગે કે નથી આવ્યો?
હા હા એટલે જ આપણે સવારના લેટ ઉઠી રહ્યા, સમજી ને. વચ્ચેના ખાલી 2 વર્ષ સવારના વહેલું ઉઠવું પડતું, જીએમડીસી ભણતા ને ત્યારે સવારના એમ જવું પડતું. બાકી પ્રાથમિક શાળા એ કોલેજ કે એ બધા લેટ જ હતા. અચ્છા, તો એટલે મને ખબર પડી કે આપણું વહેલું ઉઠવાની આદત નથી.
આળસુના એવોર્ડનું ફંક્શન થતું હોય તો મારા ભાઈનું નામ લખાવી દેજો.
ભલે હું આવીશ એવોર્ડમાં ને એવોર્ડ તને દેશું ભલે.
કા હું તો રોજ રોજ વહેલી ઉઠું રહી 6 વાગે,
હા તું આવીશ, એ તો ઉઠવું પડે રૂ, નહીં તો આપે 10 વાગે જ ઉઠી રહ્યા હે ને.
પણ રવિવાર તો એક મળે.
તો પછી શું કહો તમે?
કમ હારે જઈશ તો કે તારે આવું નહીં કે જમાઈ આળસુ હોય ને 9 9 10 10 વાગ્યા તું હોય.
હા છે એ છે હે બાબુ, એમાં કાંઈ ના થાય.
પણ મમ્મી, ભાઈઓ ક્યારે જશે? એમની દીકરી આવશે ને આપણા ઘરે.
એમની દીકરી તો એમ દીકરીને માવતર એને સાસરું થાય આ ભૈયાનું.
તો મને જવું પડે આ બાબુ. તો ક્યારેક ક્યારેક અમારા માનો ફેસ જોઉં તો એમ લાગે કેટલા ડરાવના, કેટલા ગુસ્સે હશે એવું ફેસ બનાવે.
માન પૂછતો તમારે સાસુ ક્યાં?
હા જો કેવો લુક દે એકદમ ખતરનાક વાળો,
પૂછતો માને.
સાચું જો કે હું.
મસ્ત. એ તો કહું રો, તમારું ડાચું કેવું એમ નહીં, તમારું મોઢું એકદમ ખતરનાક લાગેલું.
સાસુ ક્યાં?
એકદમ મોગેમ્બો ખુશ હુઆ એની જેમ. ભાઈ સાહેબ, રાતના વાગેરા જો 9 અને આપણું ટાઈમિંગ આજે પુષ્પાનું 9:30નો શો હોય. અમે 4 જણ 5 જણા ટિકિટ બુક કરી હતી, એમાંથી એક દોસ્ત અમારો લેટ આવશે, કંઈક કેરો કે તમે નીકળી જાઓ, હું પાછળથી આવીશ, તો શાયદ આવશે નહીં આવે એ બી ખબર નથી. તો હાલ અમે 3 જણા આવી, ચોથો ફ્રેન્ડ્સ આવશે એટલે પછી અહીંયાથી આપણે નીકળશું. તો આપણો ચોથા ભાઈ બંને આવી ગયા છે. ચલો હવે નીકળી. આજે ગમે તેમ થાય આપણે એડ બી જોશું, પણ મિસ નથી કરવી મેચ. આ મેચ શું પિક્ચર આજે આપણે જરાય પિક્ચર મિસ નથી કરવું, ગમે તેમ થાય ટાઈમથી પહેલાં આપણે પહોંચી જવું હોય. હજુ આપણી પાસે ઘણું બધું ટાઈમ છે. ભાઈ સાહેબ, ટિકિટ આપણી આવી ગઈ છે અને જે ભાઈ બધા આપણા રહી ગયા એનું તો પિક્ચર મિસ થઈ જશે નક્કી છે, કેમ કે અમે પરફેક્ટ ટાઈમ ઉપર પહોંચી ગયા. અમને એમ કે વહેલા પહોંચશું, પણ તો 5 મિનિટ બાકી આપણું મૂવી ચાલુ થવાને. ચલો ભાઈ, હજુ એડ ચાલુ નથી. આ રહી.
યોગેશ
ચારે.
1 2 3 4.
ઓકે, તો ભાઈ લોકો આપણું મૂવી થયું ખતમ અને ભાઈ સાહેબ શું મૂવી હતું, શું મૂવી હતું ઓ ભાઈ. ના ના, આપણે આગળ બેવાનો શોખ નથી યાર.
બે બે આગળ બે ભાઈ.
જો કહું તો અલ્લુ અર્જુન એક્ટિંગમાં બોલીવુડના જેટલા બી સેલિબ્રિટી ને એને બધા નાસ્તામાં ખાઈ જાય એવી એક્ટિંગ ભાઈ, એવું ડાયરેક્શન, ઓહો હો વાત ના પૂછો, એવું મૂવી, ખતરનાક મૂવી, ખતરનાક નેક્સ્ટ લેવલ મૂવી હો. Okay, so hello, good morning. અને ભાઈ કાલે જે મૂવી હતું ને કહું ને એટલા જેટલા વખાણ કરવું એટલા ઓછા હે, કેમ કે શું ડાયરેક્શન હે, શું એક્ટિંગ હે. અલ્લુ અર્જુને જે 300 કરોડ લીધા એ પ્રમાણે એક્ટિંગ તો ભાઈ એની એક નંબર હે. અને પ્લસ શું એ ખબર હે કે સાઉથના જેટલા બી મૂવીઝ હોય ને એ લોકો આપણી હિન્દુ સંસ્કૃતિને પકડી રાખીએ. અને કાલના મૂવીમાં બી એવું જ હતું કે આપણે હિન્દુ સંસ્કૃતિને બતાવીએ, એ લોકોનું કલ્ચર બતાવ્યું, સાઉથનું કલ્ચર સ્પેશિયલી બહુ હાઇલાઇટ કરેલું હોય. અને હું વધારે તો રિવીલ નહીં કરું મૂવી, તમે જોશો ત્યારે જ તમને ખબર પડશે ને શું મસ્ત મૂવી બનાવ્યું. અને આ વર્ષનું સૌથી મેગા બ્લોકબાસ્ટર મૂવી હશે શાયદ આ. બાકી એક વાતનું ધ્યાન દેજો કે અગર તમે મૂવી જોવા જાઓ રા તો નાના છોકરા હોય તમારા ઘરમાં તો એને તમે ના લઈ જતા, કેમ કે મૂવીના અંદર કાટપીટ ઘણી છે. બાકી તમે ફેમિલી સાથે જઈ શકો રા, બધા મોટા મેમ્બર 18+ જે છે થઈ શકો રા. બાકી નાના છોકરાને હું તો એમ માનું રહું કે ના તેડી જવા સારા, બાકી તો હવે તમારી મરજી ભાઈ. તો જો આ જગ્યા હમણાં તો બહુ ખરાબ છે, પહેલાં આપણે અહીંયા કને મસ્ત એવા આપણે ક્યારા કર્યા હતા અને આ જેને કહેવાય તુલસીમાના રોપાને વાયા હતા.
હવે જ્યારે આપણે ઘણી બધી માવજત કરી હતી, ડેલી પાણી દેતા હતા, ત્યારે એક બી રોપો ઠીકથી ખીલ્યો નહોતો ને હવે જ્યારે આપણે મૂકી દીધું એ બધું જોવાનું, તો અહીંયા તુલસીમાના રોપા જો ઘણા બધા થઈ ગયા ભાઈ. જો એક અહીંયા હે, એક અહીંયા હે, એક અહીંયા, એક ઉમાં. હવે આ બધા તો અનપ્લાન્ડ હતા. આપણે તો એક આ જ હતો જે આપણે પ્લાનિંગથી વાવ્યો હતો, એમાં તો એ ખરાબ થઈ ગયો. બાકી બધા આ તો અનપ્લાન્ડ હતા બધા. જ્યાં ત્યાં તુલસીમાના રોપા નીકળી ગયા અને બધા સારી રીતે ઊભા છે જો ભાઈ. और इधर मौसी आ रही है, मौसी इसका भी कुछ प्लान लगता है आज, एक दो चूहे और खाएगी। મારી તો બેસ્ટ ફ્રેન્ડ થઈ ગઈ હે. હે ખાડો કરી રહી बे यार, यही देखना था क्या सुबह सुबह? છી, ये क्या दिखा दिया हमने। ચલો બંધ કરો. મને એમ કે કંઈક પ્લાન હશે એનો, ખાડો કરતી હશે તો કંઈક. તો હવે આ પ્લાન હતો, આપને ખબર નથી ને. મને લાગે બિલાડીની મોર્નિંગ મારી જેમ લેટ થઈ છે. અને જો કે આજે હે શુક્રવાર, એટલે આજે આપણે બીજા ચેનલનો વીડિયો એની હાવ કમ્પ્લીટ કરો. હાલાકી 70% થઈ ગયો હોય, બસ 30% બાકી છે. અને મને લાગે કે આજે તો થઈ જ જશે, પણ એક પ્રોબ્લેમ છે કે સાલો આ વિડીયોની અંદર એને માઇક નહોતો આપણી પાસે, કેમ કે પિન ખરાબ થઈ ગઈ હતી, એટલે આપણે વિધાઉટ માઇક આ વીડિયો બનાવ્યો હોય. અને આશા છે કે તમને આ વીડિયો પસંદ આવશે. અને બસ એ આજે થઈ જાય ગમે તેમ, તો પછી કાલે એ રેગ્યુલર ટાઈમ ઉપર, મતલબ જે આપણું ટાઈમિંગ છે શનિવારનું, એ ટાઈમ ઉપર આવી જશે. ચલો, એ તો વીડિયો ઠીક છે, આપે આજનો વ્લોગ અહીંયા આપે પૂરો કરી. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને અહીંયા સુધી વીડિયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye and take care. અને થોડાક સમય પહેલાં આપણા ઘરે ઘીસોડી ઘીસોડી કરતા હતા કે ઘીસોડી વાવીએ, ઘીસોડીનું શાક આમ. <laughs> આ જો ઘીસોડી ભાઈ, <laughs> આ ઘીસોડી, આ જો આ ઘીસોડી, આ ઘીસોડી, આ ઘીસોડી.